વૈભવે ગઈકાલે 28 એપ્રિલના દિવસે આરઆર વતી રમીને ગુજરાત ટાઇટન્સની સામે જે ઇનિંગ રમી અને ફાસ્ટેસ્ટ સેન્ચુરી બનાવી, એને કારણે વૈભવ ફરીથી એક વખત ચર્ચામાં છે. નમસ્કાર. આઈપીએલનું એક સૂત્ર છે, યાત્રા પ્રતિભા અવસરા પ્રાપ્નોથી. એનો મતલબ છે કે જ્યાં પ્રતિભાને તક મળે છે, વેર ટેલેન્ટ મીટ્સ ઓપોર્ચ્યુનિટી. અને આ વાત 14 વર્ષના વૈભવ સૂર્યવંશીએ સાબિત કરી દીધી છે. વૈભવે ગઈકાલે 28 એપ્રિલના દિવસે આરઆર વતી રમીને ગુજરાત ટાઇટન્સની સામે જે ઇનિંગ રમી અને ફાસ્ટેસ્ટ સેન્ચુરી બનાવી, એને કારણે વૈભવ ફરીથી એક વખત ચર્ચામાં છે અને એણે ક્રિકેટ જગતની અંદર ઇતિહાસ બનાવી દીધો છે. માત્ર 38 બોલની અંદર 101 રન વૈભવે ફટકારી દીધા. હવે વૈભવની લાઈફ વિશે પણ હું તમારી સાથે થોડીક વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 28 તારીખે આઈપીએલની મેચ આરઆર વર્સિસ ગુજરાત ટાઇટન્સની હતી અને જ્યારે આરઆર વતી આ 14 વર્ષનો છોકરો મેદાનમાં ત્રીજી આઈપીએલની ઇનિંગ રમવા આવ્યો ત્યારે બધાની નજર તો હતી જ કે આ છોકરો આજે શું કરે છે. અને વૈભવ સૂર્યવંશીએ જે બેટિંગ કર્યું છે એ જોઈને લોકો મોંમાં આંગળા નાખી ગયા કે આ છોકરો શું રમે છે. એક એક આમ એક એક બોલ પર બાઉન્ડ્રી મારતો હતો. 38 બોલમાં એણે 101 રન બનાવ્યા, એમાં 11 સિક્સર અને 7 ચોગ્ગા એણે ફટકાર્યા. આટલી નાની ઉંમરમાં જે છોકરાઓ હજુ તો સપનું જોવાનું વિચારતા હોય એ ઉંમરે વૈભવે સપનું સાર્થક કરીને બતાવ્યું. લોકોને એવું લાગતું હતું કે અમે કંઈ સપનું તો નથી જોતા ને. આવી બેટિંગ ગ્રાઉન્ડ ઉપર કોઈ નાનો છોકરો રમતો હોય એવું ભાગ્યે જ જોવા મળ્યું છે. અને વૈભવ સૂર્યવંશીએ આ ઇનિંગની અંદર અનેક રેકોર્ડ બનાવી દીધા. એક રેકોર્ડ એણે એ બનાવ્યો કે સદી મારનારો સૌથી યુવાન ખેલાડી આઈપીએલ 2025માં વૈભવ સૂર્યવંશી બની ગયો. આમ તો એણે બીજો એક રેકોર્ડ બી તોડ્યો કે 2013ની અંદર મુંબઈની સામે મહારાષ્ટ્ર તરફથી ફાસ્ટેસ્ટ સેન્ચુરી વિજય જોલ નામના એક છોકરાએ મારેલી. એની 18 વર્ષ અને 118 દિવસની ઉંમર હતી અને વૈભવની માત્ર 14 વર્ષ અને 32 દિવસની ઉંમર છે. અને સાથે સાથે એણે 17 બોલની અંદર 50 મારી દીધી હતી, એ પણ ફાસ્ટેસ્ટ 50 હતી. 11 સિક્સર મારનારો પણ વૈભવ સૂર્યવંશી પહેલો ખેલાડી બન્યો છે. આમ ઇન્ડિયા એટલે ઇન્ડિયાનો, આમ ભારતનો ખેલાડી તો છે ક્રિસ ગેલે, સૌથી વધારે સિક્સર મારવામાં ક્રિસ ગેલ છે. એણે 2013માં પુણે વોરિયર્સની સામે ક્રિસ ગેલે 17 સિક્સ ફટકારેલા, પરંતુ ભારતનો સૌથી યુવા ખેલાડી છે વૈભવ કે જેણે 11 સિક્સર મારેલા છે. બીજું એનો રેકોર્ડ એ છે કે બાઉન્ડ્રીથી રન બનાવવાનો સૌથી વધારે રેકોર્ડ. એણે 101 રન બનાવ્યા, એમાં 11 સિક્સર અને 7 ચોગ્ગા, તો એ ટોટલ 11 છંગ 11 છંગ 66 અને 7 ચોક 28, એટલે 94 રન તો માત્ર એણે બાઉન્ડ્રીથી ફટકાર્યા. એટલે એમ જોવા જઈએ તો માત્ર 7 જ રન એણે સિંગલ કે ડુગ્ગીમાં લીધા છે. એટલે આ રેકોર્ડ બી એનો એની સામે થયો છે. બીજો સૌથી મોટી ભાગીદારીનો રેકોર્ડ પણ વૈભવ સૂર્યવંશીની નામે છે. 166 રનની ભાગીદારી આ વૈભવ સૂર્યવંશીએ આરઆરની સામે બનાવી અને ઓછી ઇનિંગની અંદર સેન્ચુરી ફટકારનારો પણ વૈભવ સૂર્યવંશી બન્યો છે. માત્ર આ એની ત્રીજી ઇનિંગ છે અને ત્રીજી ઇનિંગમાં જ એણે સેન્ચુરી ફટકારી દીધી છે. હવે જ્યારે 28 એપ્રિલે ગુજરાત ટાઇટન્સની સામે આ જે તરખાટ વૈભવ સૂર્યવંશીએ મચાવ્યો, એનો આઈપીએલની સત્તાવાર સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર એનો વિડીયો, એક ઇન્ટરવ્યૂ શેર કરવામાં આવ્યો. એની અંદર વૈભવે પોતાની લાઈફ વિશે ઘણી બધી વાતો કરી છે. એણે વૈભવે એવું કીધું કે આજે હું જ્યાં જે કંઈ પોઝિશન ઉપર પહોંચ્યો છું એ મારા માતા પિતાને આભારી છે, કારણ કે મારી માતા હું પ્રેક્ટિસ કરવા જાઉં વહેલી સવારે એ પહેલાં વહેલી સવારે ઉઠીને મારા માટે ટિફિન તૈયાર કરી દેતી અને એ માત્ર 3 કલાકની જ ઊંઘ લેતી હતી. અને પિતાએ આ વૈભવની કેરિયર બનાવવા માટે પોતાનો ધંધો, નોકરી બધું છોડી દીધું અને પોતાની જે જમીન હતી એ પણ વેચી દીધી. અને વૈભવની એ પરિવાર હતો એ ઘણો આર્થિક મુશ્કેલીની અંદર સમય પસાર કરી રહ્યો હતો, પરંતુ પિતાનું ડેડિકેશન એવું હતું કે વૈભવને ક્રિકેટમાં આગળ વધારવો છે, એટલે એમણે વૈભવની પાછળ પોતાની જમીને વેચી દીધી અને 4 વર્ષની ઉંમરથી વૈભવ ક્રિકેટ રમતો હતો અને એ પછી 9 વર્ષની ઉંમરમાં એને એકેડમીમાં મૂકવામાં આવ્યો અને એ પછી તો એણે એટલા બધા કારનામા કર્યા કે રાજસ્થાન રોયલે આ વખતે એને 1.1 કરોડ રૂપિયામાં એને ખરીદી લીધો.
વૈભવ બિહારના તાજપુરનો રહેવાસી છે અને એના કોચે પણ ઇન્ટરવ્યૂમાં એવું કીધેલું છે કે એ ક્રિકેટ માટે એનું એટલું ડેડિકેશન છે કે ગરમી હોય કે ગમે તે હોય, એ સતત પ્રેક્ટિસ કરે અને ગરમીની સિઝનમાં પણ સવારે 10 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી એ પ્રેક્ટિસ કરતો રહે. એ તમને કોઈ દિવસ આરામ કરતો જોવા જ નહીં મળે. અને એને કાર્ટૂન જોવાનું બહુ પસંદ છે, પરંતુ કાર્ટૂન પર એણે છોડી દીધું છે. આ ઉપરાંત એને પીઝા અને નોનવેજ ખાવાનું પણ પસંદ છે, પણ એ બધું પણ એણે ક્રિકેટને કારણે તિલાંજલિ આપી દીધી છે. ગઈકાલે જ્યારે વૈભવ સૂર્યવંશીએ સેન્ચુરી મારી ત્યારે બે દ્રશ્યો એવા જબરજસ્ત હતા કે એ ઇતિહાસમાં યાદ રહી જશે. એક દ્રશ્ય એવું હતું કે આરઆરના કોચ રાહુલ દ્રવિડ વ્હીલચેર પર છે અને તમે રાહુલને આટલા ખુલીને ખુશ થતા ક્યારેય જોયા નહીં હોય, પરંતુ જ્યારે વૈભવે સેન્ચુરી મારી ત્યારે રાહુલ દ્રવિડ વ્હીલચેર ઉપરથી ઊભા થઈ ગયા અને એમણે રીતસરનું પ્રોત્સાહન આપ્યું અને ચીસાડા પાડ્યા, મતલબમાં એમણે સેલિબ્રેશન કર્યું. અને બીજી તરફ ગુજરાત ટાઇટન્સ જે વિરોધી ટીમ હતી એના ખેલાડીઓએ પણ ઊભા થઈને વૈભવને અભિવાદન કર્યું. આ ક્રિકેટની મહાનતા છે કે ભલે ગમે સામેની ટીમનો છે, પણ એને સારું કામ કર્યું તો એની સરાહના કરવી પડે. સચિન તેંડુલકરે પણ સરાહના કરી છે અને નીતિશ કુમારે આ બિહારના છોકરાને પ્રોત્સાહન આપવા માટે 10 લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.